બાયલના સાથે યુદ્ધમાં, બાયલ સાથે યુદ્ધમાં મારા સાથીની અંદર, મારા હાડકામાં બાયલની બરછીની એક કસર રહી ગઈ હતી કાકા.
અરે દીકરા, તારા આ પ્રેત આત્મા આ ઝાડમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય તો હશે ને દીકરા?
ઉપાય તો સાવ સહેલો કે મારા હાડકામાંથી એ કસર કાઢી અને કોઈ દામોકુંડમાં પધરાવે તો જ મારી મુક્તિ થાય કાકા.
અરે રે મારા દીકરા, જીવતા તો તને લાડ ઢોલ લડાવી ગયો બટા. આ બધું મારા લીધે થયું છે, પણ મર્યા પછી જો હું તારા કોડ પૂરા કરું. હે સૂરજ નારાયણ, તું ચિંતા કરવા મારા બાપ, તું ચિંતા કરવા. તારા હાડકાની કરસને લઈ જુનાગઢ જઈને દામા કુંડમાં દીકરા હું પધરાવીશ અને મુક્તિ હું અપાવીશ બેટા.
કાકા, એક અધૂરી ઈચ્છા છે કાકા, અને એ અધૂરી ઈચ્છા છે આ મારું શરીર ભૂત યોનિમાં ભટકી રહ્યું છે કાકા. એક મારી ઈચ્છા અધૂરી પૂરી કરી લાવો, પછી તમારે ખુશીથી મારા હાડકાને દામોકુંડમાં પધરાવજો કાકા.
અરે મારા બાપ, તારી ઈચ્છા જે હોય તે અધૂરી તારો કાકો એને પૂરી કરશે મારા બાપ. બોલ બોલ માંગડા.
તો કાકા સાંભળો, પણ પદ્મા પદ્મા કેરી પ્રીતમાં, અરે કાકા હું ભૂત થઈને વિસરું,
આ માંગડા ના બાપ.
પણ મારા અંતરમાં, હે મારા અંતરમાં ઓરતા હતા હું એકવાર પદ્મા સાથે ફેરા ફરું. અરે રે હું એકવાર આ પદ્મા સાથે ફેરા ફરું.
અરે દીકરા, જે હોય એ વિસ્તારથી મને વાત કર, તારી અધૂરી ઈચ્છા હું પૂરી કરીશ દીકરા.
કાકા, તમે આજે જાન લઈને જઈ રહ્યા છો એ પદ્મા સાથે મારે પ્રીત હતી કાકા. એ પદ્માને મેં વચન આપેલું હતું કે હું તારી સાથે ચાર ફેરા ફરીશ.
અરે રે દીકરા,
કાકા, એ પદ્મા સાથે મંડપમાં ચાર ફેરા ફરવાની, એના માંડવે પોખાવાની અને એ પદ્મા સાથે કંસાર જમવાના ઓરતા આ કાળજે અધૂરા છે કાકા. એની વાસનામાં આજ ભૂત યોનિમાં ભૂત થઈને ભટકી રહ્યો છું કાકા.
અરે માંગડા બટા, વિચાર તો કર, એ તો જીવતું જીવતું જાગતું માનવી અને તું તો ભૂત. આ કઈ રીતે બને બટા, આ કઈ રીતે બને?
બની શકે કાકા, બની શકે. જો તમે ધારો તો બની શકે કાકા. તમે તમારા ભત્રીજાના લગ્નનો લાવો નહીં લ્યો?
અરે દીકરા, મેં ધનપાલ શેઠને વસન આપ્યું છે કે આ જાનને પરણાવી એમ કેમ પાછું પોગાડવાનું, મારા વસનનું હું થાય દીકરા?
કાકા, મેં પણ પદ્માને વચન આપ્યું કે હું તારી સાથે ચાર ફેરા ફરીશ. અને કાકા, રજપૂતનું વેણ, રજપૂતનું વસન કોઈ દી ફરે?
અરે દીકરા, હું પણ સમજુ છું કે જીવતા તો મેં તને કાંઈ લાડ લડાવ્યા નથી, મર્યા પછી તો તને રાજી કરું દીકરા.
કાકા, મારી આ એક ઈચ્છા પૂરી કરી દો કાકા. મને પદ્મા સાથે પરણાવ કાકા, મને પદ્મા સાથે પરણાવ.
અરે દીકરા,
મારા પરભવની પ્રીત છે કાકા.
એ કુંવારી કન્યા અને જો ભૂતની સાથે પરણાવું અને એનો ભાવ બગાડું, મને પાપ લાગે દીકરા, મને પાપ લાગે.
પાપ નહીં લાગે કાકા, પાપ નહીં લાગે, પુણ્ય થાય. કારણ કે આ મારા પરભવની પ્રીત છે કાકા, મારો આત્મો ઠારો.
હે સુરજ નારાયણ, આ તો કેવું ધર્મ સંકટ છે. પણ આ દીકરા, જો એમાં તને મુક્તિ મળતી હોય તો તારો કાકો હરશી વાળો એ પણ કરવા તૈયાર છે. પણ આ દીકરા, જો આવી રીતે તને હું જાનમાં લઈ જાઉં તો બધા ઓળખી જાય. તું તારી માયાથી એવું રૂપ ધારણ કર કે જેથી કોઈ તને ઓળખે નહીં, તો હું તને પદ્મા સાથે ચાર ફેરા ફેરવું.
આ કાકા, પદ્માને પ્રીત માટે યુદ્ધ રણયુદ્ધની અંદર વીરગતિને પ્રાપ્ત થયો. સ્વર્ગનું સુખ મળતું હતું, પણ એ સ્વર્ગના સુખને ઠોકરે મારી આ ભૂતિયોનીમાં ભટકી રહ્યો છું કાકા, આ ભૂતિયોનીમાં ભટકી રહ્યો છું. હવે જો તું મને પરણાવતો હોય ને કાકા, તો તું કે એ હું કરવા તૈયાર છું. હું મારી 1200 ભૂતાવળને 1200 ભૂતાવળથી આ વગડાની અંદર એક એવો રાજમહેલ બનાવીશ અને જેવો તમે ધારો એવો એક રૂપાળો યુવાન બનીશ કાકા.
હા દીકરા, પણ તારે મારી સાથે એક વસને બંધાવવું પડશે.
કાકા, તો મને જો પદ્મા સાથે પરણાવતા હોય તો તમે કહો એ વચન આપવા હું તમને તૈયાર છું, બોલો.
હા માંગડા, જ્યારે જાન પરણી તું એમાં પરણીને પાછો અહીંયા આવે ત્યારે તારો આજ ભૂત વડલો, આજ હિરણ નદીનો કાંઠો, અહીંયા સુધીનો તારો સંગાત મંજૂર હોય તો બોલ બટા.
હા કાકા, ભલે, હું પણ તમને કોલ આપું છું કે જાન જ્યારે પાછી પરણીને આવે ત્યારે આજ ભૂત વડલો, આજ હિરણ નદી અને આજ હિરણનો કાંઠો, મારો તમારે સાથે સહેવાસ, મારો મુકામ અહીંયા સુધીનો. હું અહીંયા આવતા ઉતરી જઈશ કાકા.
અને દીકરા, એમ નહીં બને તો?
એમ ન બને તો મને ભૂતનાથની આણ છે કાકા.
શાબાશ માંગડા, શાબાશ. આ મારા દીકરા, તું જા.
હું હમણાં જ આપ જેમ કહો એમ રાજકુંવર બની અને પાછો આવું છું. આપ સગળી તૈયારી કરાવો કાકા.
હા, અરે સૂરજ નારાયણ, આ તે કેવું ધર્મ સંકટ મૂક્યું છે. મારે ખોટું બોલવાનો વારો આવ્યો. શેઠની સામે મારે કાંઈક રમત રમવી પડશે. મારા અહીંયા પથ્થર રાખી કાંઈક મારે રમત રમવી પડશે. મારા માંગડાને સદગતિ અપાવવા માટે જે પણ કરવું પડે એ બધું હું કરવા તૈયાર છું.
એ ચેટાણી, એ ચેટાણી.
બોલો શેઠ.
એ હવાડ પડ્યું, ઊભા થાઓ ને બધાને જગાડો, ગાડામાં બેઠાડો, આપણે હજી માંડવે પડવાનું છે.
હા તે ચાલો ચાલો, હમણાં બેઠાડી દઉં. હાલો ભાઈઓ, ફટાફટ તૈયાર થાજો, મોટા મોટા ધોઈને હાલો, આપણે હવાર પડી ગયું.
એ નાના ભાઈ, ઓલા આપણા ભરતીવાળા બાપુ જાનના ઓલાવ્યા ક્યાં છે? ગોટો ગોટો.
ગોટો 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 ગોટો.
નથી જડતા? અરે ગોટો ગોટો. આ જો સામેથી આવતા હોય એવું લાગી રહ્યું.
એટલે હા શેઠિયાઓ, ક્યારનો તમને ગોતું.
અરે બાપુ, અમે પણ તમને જ ગોતવે છે. હાલો હાલો હાલો.
બધા આવી ગયા છે? પણ શેઠિયાઓ, એમાં જાણે વાત એમ છે.
બાપુ, શું વાત છે? કહો તો ખરા.
પાટણમાંથી રાતે તમે બધા હુવા વયા ગયા, પછી બે ઘોડે અસવારો આવ્યા.
બે ઘોડે સવારો આવ્યા?
હા શેઠિયાઓ.
શું કામ આવ્યા હતા બાપુ એ?
હા શેઠિયાઓ, પાટણથી કહેવરાયું છે કે જાનને પાછી વાળો, જાનને માંડવે લઈને ન આવતા.
કેમ બાપુ, શા માટે ના પાડી?
માનવામાં આવ્યું છે, ત્યાં ખબર પડી છે કે વરરાજાને તો વાય આવે છે, કન્યા પરણવાની ના પાડે છે.
એ તો બાપુ એવું છે ને કે વરરાજાને ક્યારેક ક્યારેક થોડી થોડી વાવ આવે.
બહુ નથી આવતી, બહુ નથી. એક દીમાં બે ત્રણ વખત એટલે આવો બાપુ, બહુ નથી આવતી.
તે બાપુ હાવ નાટ પાડી દીધી છોકી.
હાવ પરણવાની જ ઘસીને ના પાડે છે.
લાલે ચેટાણી મુંજાણા ટીવી.
મુંડાણા તો ઠેઠ કાક ટળવું પર જવાનું ઠેઠ.
પણ ચેટાણી શું ટળવું હવે, ના તો પાડી દીધી. તે હે બાપુ,
આ શેઠિયા,
હવે તમારી જેવા જાનના વળાવ્યા હોય ને જાન પાછી જાય એ સારું લાગે?
શેઠિયા, હું પણ એમ જ કહેવા માંગુ છું કે જે જાનનો વળાવ્યો આ હરસી વાળો હોય અને એ જાન પાછી જાય માંડવેથી પરિણ્યા વગર, તો એમાં મારી
એ વાત તો અમે તમને કેવી હતી કે કાક આનો ઉપાય, આનો માર્ગ ગોતો બાપુ.
હા શેઠિયા, આનો કાંઈક માર્ગ તો ગોતવો જ જોઈશે, કારણ કે ગામમાં જાન પાછી જાય તો તમારી ને મારી બેયને આબરૂ જાય.
બાપુ અમારી તો ઠીક, પણ તમારી વધુ જાય હો બાપુ.
હા શેઠિયાઓ, આનો એક ઉપાય છે.
હા બોલો ને બાપુ, જે ઉપાય હોય એ હબ કયો.
જો આપણે આ વરરાજાની બદલે કોઈ સ્વરૂપવાન યુવાન ગોતી અને એને પરણાઈ દઈ
હા હા
તો આપણું કામ થાય.
પણ બાપુ, આ વડડામાં સવરૂપમાન રૂપાળો છોકરો લેવા જાવો ક્યાં?
હા બાપુ, આ તો તમે બહુ મોટી મોટી આટી ઊભી કરી છે.
તો આ તો મોટી ઉપાધિ થઈ ગઈ.
આ હોય પાતા હલવાના.
પાછા હલવાના ભાઈ. અને મેં તને કીધું તું માનતા કરી, માનતા ના હોય ને એ હંડા લાવવા દો હોય.
પણ માનતા નહોતા તો આપણે દીકરો લેવો ને.
હા, કટ કેટલી મૂંઝવણ જારે જોવી તારે મૂંઝવણમાં ને મૂંઝવણમાં જ મુકાણી લાવવાય.
હું ટળવું તે
તો હવે આ મૂંઝવણ તો બહુ મોટી, એની જગ્યાએ બીજા જુવાનને લઈને જાવો કેમ માલે?
ક્યાં લેવા જાવો હવે કોતો?
હા શેઠિયાઓ,
વનબગડામાં મારે જુવાન ગોતવા જવાનો.
યુવાન તો કોક ગોતવો જ પડશે, નકર જાન પાછી જશે.
હવે શું કલવું લ્યો ચેતાની.
લો હવે તમારે કલવાનું, અમારે હું એમ તો આગળ બેઠા.
લ્યો તમે તો કીધું અમે બેઠા, હવે અમારે ઉભા ઉભા શું કલવું આમાં?
વિચારો વિચારો, કાંઈક હલકું વિચારો.
હે નાના ભાઈ, હવે આ જુવાન ક્યાં ગોતવા વન બગડામાં આપલે?
બોલો ને, ગોટવાટો પડશે ને, કે આપણી આપણું જાય છે ને ઓલા બાપુ ની આપણું જાય છે.
હા
અને આના આ વાય આવી જાય છે, તમે મને પહેલા કીધું હોત તો.
પણ બાપુ એને સાચી વાત ક્યાં વાય આવે?
પણ બાપુ
ધીમા બેઠે વખત આવે બાપુ. કઈ
જો હજી ચક્કર આવે છે, પકડો પકડો, પડી જાય.
પકડો પકડો.
એટલે સીધો ઉભો રે ને, અહીંયા માંડ માંડ ગોઠવા હું 45 વર્ષે
એને મારતા નહીં. આ લોડન ગયા બેટા, માર દીકરો બહુ ડાયો, એ ઉભો રે બેટા. મારતા નહીં કોઈ માર દીકરાને. મારે એકનો એક ખોટનો દીકરો છે.
45 વર્ષે ગોઠવું પાછું કોઈ દેહે નહીં. સન્માન ઉભો રહેજે. હા એટલે જ કે સન્માન ઉભો રે.
એ લોડરજી બેટા, સાનો માનો દીકરા લે.
ક્યાં જવું તાલે? ક્યાં પનવા જવું? પેલા પલતા આવડે તને? કેમ ફલવાના હોય? કેમ પણ એમ ન હોય. કેમ હોય? તો કે તો કેમ ફલવાનું હોય?
હાલ તો માર દીકરો દેખાડ દે ને.
એમ ન હોય પણ એટલે આને કે અને પેલા પલટા ટીકવાલ તો.
હા, એ શેઠિયાઓ, તમે જોવો, કોઈક સ્વરૂપા યુવાન મળે તો એને હારે વાતચીત કરો. આપણે તો ખાલી જાન પરણી જાય, પાછો આવી જાય. અહીંયા આપણે પહોંચીએ એટલે કાંઈક લાલચ આપી, થોડા હીરા માણેક રૂપિયા આપી એને પાછો ઉતારી દેવું ને આપણે તમારા લોડરને પાછો બેહારી દેવું.
એ ઠેઠ આપણે ત્યાં રૂપિયાની ટાઈમ છે, કાક પૈસા વૈસા આપીને ગોઠવો ને કાક.
હા જુવાન, ના ભાઈ ના, આ તો અમારે ઘરની થોડીક વાતચીત ચાલે છે.
કાંઈ મૂંઝવણ, કાંઈ ખાવાનું ખોટી રહ્યું છે?
ના ભાઈ ના, ખાવાનું તો ગાડા ને ગાડા ભર્યા છે.
ખાવાનું ખોટી રહ્યું હોય તો સામે જ મારો રાજમહેલ છે, તમે બધાને આવો, નિરાતે જમો અને અનાજ પણ સાથે લેતા જાઓ.
અરે ના ભાઈ ના જુવાન, ગાડા ને ગાડા અનાજ ભર્યા, પણ આ તો વાત જ કાંઈક એવી છે, તમને ન કરાય, તમે અજાણા માણસ.
તો પૈસા ખોટી રહ્યા છે તો પૈસા પણ લેતા જાઓ.
અરે ના ભાઈ ના, અમે નગર છે, પૈસાની તો અમારે ખોટ જ નથી કોઈ દિવસ.
તો પછી કાંઈ વાંધો નહીં, બાકી કાંઈ મૂંઝવણ હોય અને મારા જેવું કામ હોય તો હું સામે મારો મહેલ છે ત્યાં બેઠો છું, આવજો મારી પાસે કાંઈ કામ હોય તો, બરોબર?
હા ભાઈ. હા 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 હો હો ભાઈ હો, તમે જાઓ તમારે મેલે બેઠો, કઈ કામ હશે તો આવજો હો ભાઈ.
હા વાંધો.
હા. હે નાના ભાઈ, તમે કઈ જોયું આમાં? જુવાન કેવો લાગ્યો તમને?
બહુ મસ્ત છે હો.
હે,
આપણે કામ લાગી જાય એમ છે.
હું ઈ જ તમને કહેવા માંગુ છું,
તો એને વાત કરવી આપણે.
પણ એને વાત કરવી કેમ? આ વાત એને કરવી કેમ હાલે?
પણ એ કઈ તો જાતે માલા જેવું કઈ કામ હોય તમારી પાસે આવી જાઓ તો એને કહી દેવી આપણે.
એવું છે તો હાલો આપણે તઈને ભાઈ જાવી અને એને બધી વાત કરવી.
હા તો હાલો જ આવી.
હાલો હાલો હાલ ભાઈ હાલ, તું હાલ. હાલો તમે બધા ગાડામાં બેઠો હો.